બોટાદ જિલ્લામાં ગઢડા તાલુકાના નાના સખપર ગામના યુવાને વ્યાજખોરોના ત્રાસથી જીવન ટૂંકાવ્યું હોવાના મામલે 6 શખ્સો સામે નોંધાવી પોલીસ ફરિયાદ. દોઢેક માસ પહેલા બનેલી ઘટનામાં ગઈકાલે નોંધાઈ પોલીસ ફરિયાદ. નાના સખપર ગામના 35 વર્ષીય નાગજીભાઈ લખમણભાઈ ડેરવાડિયાએ પોતાના ઘરે ગત તારીખ 26 જૂનના રોજ સાંજના સમયે જીવન ટૂંકાવ્યું હતું. તે કમિશન ઉપર કારખાનું ચલાવતા હોવાનું સામે આવ્યું. મૃતકને કારખાનાના માલિક ભાવેશભાઈ કળથિયા કારીગરોનો પગાર કરતા ન હતા અને હેરાન પરેશાન કરતા હતા. મૃતક યુવાને અન્ય 4 વ્યક્તિઓ પાસેથી 5થી 10 ટકાના વ્યાજે પૈસા લીધા હતા. તે સતત ત્રાસ આપતા હતા, તેથી જીવન ટૂંકાવ્યું. મૃતકના મોબાઈલ ફોનમાં મેસેજ મળતા મૃતકના પત્ની આશાબેને નોંધાવી ફરિયાદ. પોલીસે ભાવેશ વશરામ કળથિયા, જયેશ ગોલાણી, દેવકરણ હનુભાઈ મારુ, કાળુભાઈ ગોવાળિયા, શૈલેન્દ્રસિંહ ડોડિયા, પ્રભતભાઈ વઢેડ સામે ગુનો નોંધી તપાસ હાથ ધરી.
હા, ગઈકાલે જે ગઢડા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાઈ છે એ બાબતે જે ફરિયાદ હકીકતમાં મુજબ નાના સખપર ગામના જે યુવાન, જે ફરિયાદી બેનના પતિ નાગજીભાઈ લખમણભાઈ ડેરવાળિયા, ઉંમર વર્ષ 35ના, તારીખ 27 જૂનના રોજ આત્મહત્યા કરેલ. એ આત્મહત્યા કરનાર જે યુવાન છે એનો મોબાઈલ ગામવાળાએ ચેક કરતા તેમાં અલગ અલગ મેસેજ મૂકેલા હતા. મરણ જનારે જે આત્મહત્યા કરતા પહેલાં એ મેસેજ પ્રમાણે અલગ અલગ માણસો પાસેથી વ્યાજે પૈસા લીધેલા હતા. જે નાણાં આપનાર જે લોકો છે એમના ત્રાસથી અને જે પાર્ટનરમાં જે ઉદ્યોગ, હીરા ઉદ્યોગ ચલાવતા હતા એ કારખાનાના માલિકોએ પણ એમને પગાર બાબતે નોકરોના, કારીગરોના પગાર નહીં આપી અને એમ કેમ પ્રકારે ત્રાસ આપેલ. એ બધાને ત્રાસ વધી જતા આ જે મરણ જનાર છે એ ગઈ તારીખ 27 જૂનના રોજ આત્મહત્યા કરેલ. એ બાબતે ગામવાળા લોકો તેમજ જે મરણ જનાર છે એમના ધર્મપત્ની આશાબેન પોલીસ સ્ટેશન આવેલા અને જે હકીકત જણાતા એના કાયદેસર માટે ફરિયાદ દાખલ કરેલ છે. જે ફરિયાદ અનુસંધાને કુલ 6 ઈસમો વિરુદ્ધ ફરિયાદ લીધેલ છે, જેમાં કંપનીના જે બે પાર્ટનર છે એમના ભાવેશભાઈ કળતિયા, જયેશભાઈ નાનજીભાઈ ગોલાણી તેમજ ગાળા ગામના દેવકરણભાઈ કાળુભાઈ ગોવાળિયા એ પણ ગાળા ગામના છે, શૈલેન્દ્રસિંહ ડોડિયા જે બોટાદના રહેવાવાળા છે અને પરબતભાઈ વડેર, જે લાકણકા ગામના રહેવા છે, આ જે ચાર ઇસમો છે એમને ઊંચા વ્યાજે પૈસા આપેલ છે અને જેમાં આરોપી નંબર 6 પરબતે જે મરણ જનાર છે એના મકાનનો પણ દસ્તાવેજ કરી લીધેલ છે. આ બધાના આર્થિક રીતે સંકળામણ ઉપરથી ઊંચા વ્યાજે પૈસાના વસૂલ કરવા માટે અવારનવાર ત્રાસ આપેલો, જે અનુસંધાને આ યુવાન આત્મહત્યા કરેલ. એ બાબતે ગઢડા પોલીસ સ્ટેશનમાં મુજબ ગુનો દાખલ કરેલ છે. ગામવાળાએ અથવા એમના કુટુંબ જે બેન છે એના જે દિયર છે એ માનસિક રીતે અસ્વસ્થ છે અને જે કુટુંબવાળાએ એવું નક્કી કર્યું હતું કે જે થઈ ગયું એ થઈ ગયું, આપણે કંઈ પોલીસને કે પોલીસ કાર્યવાહીમાં પડવું નથી એવું જાણેલું. પણ મોબાઈલ જે મળતા મોબાઈલ ચેક કરેલો અને ત્યારબાદ જે આ પરબતભાઈ જે વડેર છે એ હમણાં અઠવાડિયા પહેલાં મરણ જનારના ઘરે ગયા હતા. એમના ઘરે જઈને મરણ જનારના ધર્મપત્ની પાસેથી મોબાઈલ લીધેલો, એમના દીકરા પાસેથી, અને એમાં એમને પૂછતાછ કરેલી કે મારા વિશે મરણ જનાર કંઈ લખીને ગયા છે કે કેમ. એ જોતા આમને શંકા દળ થયેલી ત્યાંથી મરણ જનારના ધર્મપત્નીને, અને એ બાબતે પછી અહીંયા પોલીસ સ્ટેશન અમને એપ્લિકેશન કરેલી. એ એપ્લિકેશનના આધારે અમે જે ફરિયાદી બેન છે એમને બોલાવી અને પૂછતાછ કરેલી. ઇન્વેસ્ટિગેશન કરતા જે આ હકીકત જણાઈ આવેલ.
સાહેબ, આરોપી પકડાણા કે નહીં?
આરોપી અત્યારે પોલીસ તપાસ ચાલુ છે, પકડવાની કાર્યવાહી ચાલુ છે.